નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આખો પરિવાર દુઃખદ સમાચાર. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વ્યાજખોરના ત્રાસથી દંપતીનો ત્યારે આપઘાતનો પ્રયાસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો વારાસાના ત્યારે સુરતના વારાસામાં વ્યાજખોરના ત્રાસથી દંપતીએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. પહેલાં પતિએ ઝેરી દવા પીધી, જે જોઈને પત્નીએ પણ ત્યારે દવા પી લીધી હતી. પતિની ત્યારે પરિસ્થિતિ હાલ ગંભીર છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે મિત્રો પત્ની હાલ સુરક્ષિત છે અને તેના સંતાનનું કહેવું છે કે માતા પિતાને કંઈ થઈ છે તો તેઓ પણ મરી જશે. પરિવારે ત્યારે વારાસા પોલીસ પર પણ ત્યારે ગેરવર્તનના આક્ષેપ કર્યા છે. જો કે પીએસઆઈ દ્વારા ગેરવર્તન કર્યાનો આરોપ છે. આ ઘટના 5 એપ્રિલ હોવાનું સામે આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.